3.25 કરોડ રૂપિયાના ખર્ચે આ બન્યું છે.
ઓકે, સવારે. આમ હાથ કરો, આમ હાથ કરો.
હા, જય સાહેબ.
મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, સોરઠ રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ. આપ લોકો જોઈ શકો છો અને આજે અમારી સાથે આ રેલવે સલાહકાર સમિતિના સભ્ય છે અમીશભાઈ સિસોદિયા, દેવજીભાઈ પટેલ, મહેશભાઈ કાનાબાર, બનેશીભાઈ વગેરે આવેલા છે. અને આજે તમે જોઈ શકો છો, હમણાં તાજેતરમાં જ બનેલો અંડરગ્રાઉન્ડ પુલ કે જે મુશ્કેલી ન થાય ને આમાંથી વાહનો પસાર થઈ શકે, તો આખા ચોમાસામાં વાહન પસાર થઈ શકે એવી સ્થિતિ જ નથી, કારણ કે થોડો ઘણો પણ વરસાદ આવે, લાખો બેઠો પુલ છે એ ભરચક થઈ જાય છે અને એક પણ વાહન ન નીકળી શકે એવી સ્થિતિ છે. જે વખતે બન્યો ત્યારે સોશિયલ મીડિયા દ્વારા આમાં ભ્રષ્ટાચારની ગંધ છે એવું લખીને જાહેરાત રીતે પણ આપેલ છે અને અધિકારીઓ મારી દ્રષ્ટિએ જાણતા હોવા છતાં આ બાબતમાં કંઈ લક્ષ લીધું નથી. અને અગાઉ પણ આ બાબતમાં વિનંતી કરવામાં આવેલ છે, એ બાબત સિવાયની પણ અનેક વિનંતી કરવામાં આવેલ છે, પણ રેલવે સલાહકાર સમિતિએ જે લખીને આપેલ છે તેનો પણ આજ દિવસ સુધી ઉકેલ ન થયો. તદુપરાંત અહીં જ્યારે રેલવેમાં ક્રોસિંગ થાય છે ત્યારે એક નંબરમાંથી બે નંબરમાં પેસેન્જર જવા માટે તકલીફ પડે છે, બે નંબરમાંથી એક નંબરમાં જે લોકો આવે છે ને બહાર નીકળવા માટે તકલીફ પડે છે. ઓવરબ્રિજ મંજૂર થયેલો છે જ્યારે આ કામ થયું હતું ત્યારે, તેને માટે પણ ઘણી વખત રજૂ કરતો, ઓવરબ્રિજ પણ કરવામાં નથી આવતો. ત્યારે આજે અમે લોકો સરકાર રેલવે સલાહકાર સમિતિના સભ્યો સાથે બધા વિનંતી કરીએ છીએ કે રેલવે વિભાગ આ બાબતમાં ધ્યાન આપે અને વહેલા વહેલું આ કાર્ય જે છે એ પરિપૂર્ણ કરે અને આ મુશ્કેલી છે એ કાયમી ધીરે દૂર કરે તો જ આ પૈસા લેખે લાગે, બાકી તો પૈસા પાણીમાં જાય એવી સ્થિતિ છે. તમારી આ વિનંતી સ્વીકારે એવી વિનંતી.
અંડરબ્રિજ કેટલાના ખર્ચે બનેલ છે?
3 લાખ 22 લાખ 22.
3 કરોડ. અંદાજે 3.25 કરોડના ખર્ચે છે મારા ખ્યાલથી.
પાણી નિકાલની કોઈ સરકારે વ્યવસ્થા કરે છે તંત્રએ?
અમારી દ્રષ્ટિએ તો દેખાતી નથી, હોય તો આવું પાણી ભરાય નહીં.
મૂક્યું તે લઈ ગયા પાછું.
ફીટરિયું આ મૂક્યું હતું એ પણ અત્યારે ત્યાંથી ઉપાડી લીધું સ્થળ ઉપર, તો પાણીનો નિકાલ કઈ રીતે થાય આમાં?
રાખો રાખો રાખો.
ચાલુ કરું. હમીરસિંહ સિસોદિયા, માળિયા આગેવાન અને રેલવે સલાહકાર સમિતિના મેમ્બર છું. આજ રોજ અમે માળિયાનું જે અંડરબ્રિજ બન્યું છે એની મુલાકાત લીધી. એમાં એટલું બધું પાણી પડ્યું છે કે જાણે સ્વિમિંગ પુલ હોય. રૂપિયા 3.25 કરોડને ખર્ચે બનેલું આ અંડરબ્રિજ અત્યારે કોઈ પણ ઉપયોગી નથી. તેમજ માળિયાના રેલવેના અનેક પ્રશ્નો છે. ઓવરબ્રિજ રેલવે સ્ટેશનની અંદર પણ મંજૂર 8 વર્ષ પહેલાં સિદ્ધાંતિક સ્વીકાર કરી લીધો છે, એની કોઈ કાર્યવાહી થઈ નથી. બીજું વાત કે માળિયા જે રેલવે સ્ટેશન છે, આપણે ચોરવાડ રોડનું બહુ ડેવલપ થયું, કેશોદનું ડેવલપ થયું. માળિયા તાલુકો જુનાગઢ જિલ્લામાં મોટામાં મોટો તાલુકો અને તાલુકા પ્લેસનું જે રેલવે સ્ટેશન છે એમાં કોઈ પણ જાતની સુવિધા નથી. આપણે પેલી બાજુ હમણાં નવી બ્રોડગેજ લાઇન જેતલસર ભાવનગર બની છે, એમાં લાઠી, ખીજડીયા, ચિતલ, લુણીધાર, કુકાવાવ, ખારચા, વડિયા, દેવડી, વાવડી, જેતપુર, જેતલસર આ બધા રેલવે સ્ટેશન એકદમ આધુનિક સુવિધાવાળા છે. એની સરખામણીમાં બધે બે બે માળના બન્યા છે. એની સરખામણીમાં માળિયામાં કોઈ પણ જાતની સુવિધા નથી. તેમજ અહીં ક્રોસિંગ ન હોય તો પણ અમુક ટ્રેનોને પ્લેટફોર્મ નંબર 2 ઉપર ઊભા રાખવામાં આવે છે. હવે ત્યાં પરિસ્થિતિ એવી છે કે માણસોને ચડવા ઉતરવામાં પણ મોટી તકલીફ થાય. મોટા ભાગના લોકો અમદાવાદ અને રાજકોટ જ્યારે દવાખાને જતા હોય દર્દી કેમ ચડી શકે? 2 નંબરના પ્લેટફોર્મ ઉપર બિનજરૂરી ગાંડા બાવાળો અને એટલા બધા થયા છે કે રાતના સમયે જ્યારે ટ્રેન આવે ત્યારે જે કંઈ બહેનો દીકરીઓ છે એ અગોચરામાં એમની કોઈ સલામતી નથી. તો મારી વિનંતી છે કે આ બધી સુવિધાઓવાળું અમને સગવડ મળે અને આ ઝાડવા ટૂંક સમયમાં કાપવામાં આવે. એ જ આજે બીજું કાંઈ નહીં વિશેષ.
ને માળિયા હાટીનામાં ટ્રાફિક કેવો છે રેલ પેસેન્જરોનો?
વધારેમાં વધારે રેલવેને અહીંથી રેવન્યુ રિટર્ન મળે છે. 68 ગામનો તાલુકો છે, જુનાગઢ જિલ્લામાં મોટામાં મોટો તાલુકો છે. માળિયા પ્રોપરની 15થી 20 હજારની વસ્તી છે અને પ્રવાસન સ્થળ સાસણ જે આપણા લાયન એશિયામાં ફર્સ્ટ નંબરના છે, એ લોકો જોવા માટે પણ માળિયાથી આવીને જાય છે. એ પણ સફારી અહીંથી નજીક છે. તો અહીંયા વધારે સુવિધાવાળી બધી સગવડ રેલવેમાં મળે એવી મારી વિનંતી છે.